ગુલાબની વાત કરીએ તો આ ગુલાબ કેટલા વાળા છે? આ મંગલસૂત્ર મિત્રો, કેટલા વાળા છે? આ લેમિનેશન 60 રૂપિયા વાળા.
અરે 110 રૂપિયા.
આ કેટલા વાળા ચૂડલા છે? આ કેટલા વાળા છે?
વીરબેન છે.
હેરબેન કેટલા વાળી છે?
સેટ છે.
આ બંગડી પાટલા છે. અનબ્રેકેબલ બક્કલ છે. આનો શું ભાવ છે? આનો શું ભાવ છે?
આ 100 રૂપિયા.
આ ચાંદલા કેટલા વાળા છે? આનો શું ભાવ છે? આ બધી ચાંદલાની વેરાયટી લાગેલી છે. આ બધા.
છે.
આ કેટલા વાળી વીટી છે?
છે.
બુટી કેટલા વાળી છે? હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. હું છું શૈલેષ, તમે જોઈ રહ્યા છો શૈલેષ ગોયલ વ્લોગ્સ. આજે હું જુનાગઢ આવ્યો છું શંકરભાઈની દુકાને, જુનાગઢના જાનામાના મોટા એવા હોલસેલર. જો તમારે હોલસેલમાં કટલેરી પરચેસ કરવી હોય તો તમે શંકરભાઈની મુલાકાત લઈ શકો છો. ડિસ્પ્લે ઉપર એનો નંબર બધું આવી જાય, એના મોબાઈલ નંબર, એડ્રેસ. વિડીયો છેલ્લે સુધી જોજો પૂરેપૂરું. એક્સ વાય તો બધી વેરાયટી બતાવી. ધાતુરા રાખે છે, બંગડી, પાટલા, ચૂડલા. તમે જો, ત્રણ વેરાઉ છે મોટા મોટા એના. હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુ બતાવી. વિડીયો સ્કીપ ના કરતા જરાય, છેલ્લેથી છેલ્લે સુધી જોજો. સુરેશભાઈ હમણાં આપણે બતાવશે બધી વેરાયટી. વધારે વાત નહીં કરો, હવે બતાવું તમને ડાયરેક્ટ માલ ને ઓનર સાથે તમને વાત કરાવું. હા સુરેશભાઈ, બોલો.
વીટી છે.
આ કેટલા વાળી વીટી છે?
15 રૂપિયા.
15 રૂપિયા. નેક્સ્ટ આઈટમ બતાવી દો.
બંગડી પાટલા છે.
આ કેટલા વાળા છે?
20 રૂપિયા.
20 રૂપિયા જોડી. નેક્સ્ટ આઈટમ બતાવી દો.
આ બંગડી છે.
આ બંગડી પાટલા છે.
40 રૂપિયાની જોડી.
40 રૂપિયાની જોડી. આ બોક્સે બોક્સ લેવા પડશે મિત્રો, તમને એક આઈટમ નહીં મળે, એ ધ્યાનમાં રાખજો. ને આપણે કટલેરીમાં સુરેશભાઈ કેટલી કેટલી આઈટમ, એ જરાક આઈડિયો આપી દો ને.
બધી આઈટમ, બોરિયા, વકર, ચાંદલા, પીનું, રખપાલી, કંકુ આ છે.
આનો શું ભાવ છે?
30 રૂપિયાની જોડી.
30 રૂપિયાની જોડી.
પછી બુટી હરિંગ છે, સેટ છે.
હા, બુટી ઇયરિંગ સેટ. આ બધી ચાંદલાની વેરાયટી લાગેલી છે. આ બધા ઘરાક જો માલ લે છે.
મંગળસૂત્ર.
આ મંગલસૂત્ર મિત્રો, કેટલા વાળા છે?
35, 40, 50.
35, 40, 50. ટૂંકમાં 35 રૂપિયાથી સ્ટાર્ટ થાય.
બુટી છે.
બુટી કેટલા વાળી છે?
25ની જોડી.
25 રૂપિયાની જોડી એડીની છે.
હા, આ સેટ છે.
સેટ છે ભારેમાં.
60, 70.
60, 70 રૂપિયાવાળા.
થોડી દુકાનમાં આવે છે.
આ બીજી દુકાને મિત્રો શંકરભાઈની જ છે. હજી એક ત્રીજું ગોડાઉન છે ઓલી બાજુ. અહીંયા તમને બક્કલ, બોરિયા, પાવડર, રૂમાલ, આ સેટ, એ બધી તમને અહીંયા આઈટમ મળી જશે. તમે દુકાને આવો તો ત્યાં શોએબભાઈ મળી જશે, જે આપણા મિત્ર છે.
અનબ્રેકેબલ બકલ છે, આનો શું ભાવ છે?
7 રૂપિયા, 6 રૂપિયા, 5 રૂપિયા.
નેક્સ્ટ આઈટમ બતાવી દો.
લાલ પિન છે.
આનો શું ભાવ છે?
9 રૂપિયા.
9 રૂપિયાની એક કે જોડી?
એક.
9 રૂપિયાની એક.
સેફ્ટી પિનું છે.
સેફ્ટી પિન. આ સેટની વાત કરીએ તો ક્યાંથી કિંમત ચાલુ થાય?
70 રૂપિયાથી 130 રૂપિયા.
પૂરા થાય.
હાલે 100, 100 રૂપિયા.
આ કેટલા વાળા ચૂડલા છે?
130 રૂપિયા, 60 રૂપિયા.
આ કેટલા વાળો? 130 વાળો છે. આ લેમિનેશન 60 રૂપિયા વાળા. આ હેરબેન્ડ કેટલા વાળી છે?
હેરબેન્ડ છે. 5 રૂપિયાથી ચાલુ થાય, 15 રૂપિયાથી 12 રૂપિયા.
5થી ચાલુ થાય, 15 રૂપિયા સુધીની છે. ને નખપાલિશમાં?
નખપાલિશ 7.5 રૂપિયા.
7.5 રૂપિયા.
7.5, 15 રૂપિયા.
આ 7.5 વાળી છે ને, 10 રૂપિયામાં વેચાય એવી. આ મિત્રો આરીસા ને એવું બધું છે. અહીંયા તમે સિંગાર ને એવું બધું છે. આ બધું સિંગાર નહીં, 60 રૂપિયા ડઝન પડે, 5નું પડે, 10 રૂપિયામાં તમે ઇઝીલી વેચી શકો છો.
હેરબેન્ડ.
ને આ થોડુંક સારું સિંગાર છે, તમારે 20 વેચાણ માટે લેવું હોય તો આ કંપનીનું આવે, વોટરપ્રૂફ, થોડુંક સારું આવે. ને આ તમે જોવશો એ મેકઅપ છે.
અરે હેરબેન્ડ.
આ કેટલા વાળી હેરબેન્ડ છે?
7.5 રૂપિયા.
7.5 રૂપિયા. ને આ ગુલાબની વાત કરીએ તો આ ગુલાબ કેટલા વાળા છે?
એટલે આ 2.5 રૂપિયાથી 3, 3 રૂપિયાથી ચાલુ થાય, 15, 30 સુધી.
2.5 રૂપિયાથી સ્ટાર્ટ થાય. આ ચાંદલા કેટલા વાળા છે?
6 રૂપિયા.
6 રૂપિયાનું એક પીસ, 72 રૂપિયા દર્જન. આ લબર કેટલા વાળા છે?
7 રૂપિયા.
7 રૂપિયાનો પીસ, જે 10 રૂપિયામાં રિટેલમાં વેચી શકો.
અરે 8 રૂપિયા.
આ 8 રૂપિયાવાળું છે.
7 રૂપિયા. ચાલુ 7 રૂપિયા, 30 રૂપિયા.
7 રૂપિયાવાળું. આ 30 રૂપિયાના 12 12 નંગ આવે ને. આ દુકાનના ઓનર છે ને આ બેન ગ્રાહક છે. શંકરભાઈ, એક એડ્રેસ આઈનું આપી દો કોઈને આવવું હોય તો.
માંગનાથ રોડ, પટેલ રસના સામે.
માંગનાથ રોડ, પટેલ રસને સામે. તમારો મોબાઈલ નંબર એકવાર બોલી જાઓ.
8733037751.
આ મિત્રો એના મોબાઈલ નંબર છે શંકરભાઈના. ને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, અમારા શૈલેષ ગોયલ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા આગળના વિડીયો મળશે.
ઓલા લેવા આવ્યા ને લઈ લેવાય ખોટા જવા હું દીધું એને.
અત્યારે માટે મને રજા આપો. ચાલો, જય માતાજી.